7મી ઓક્ટોબરથી 15મી ઓક્ટોબર સુધી, 7મી ઓક્ટોબરે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પ્રથમ વખત ચાર્જ સંભાળેલો. એની યાદમાં ગુજરાત સરકાર પ્રત્યેક વર્ષે વિકાસ સપ્તાહનું આયોજન કરે છે. આ વખતે પણ 7મી ઓક્ટોબરથી લઈને 15મી ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહનું આયોજન થયું હતું. દરેક દિવસે જુદા જુદા વિભાગની જુદી જુદી થીમ પર તાલુકા કક્ષાના અને જિલ્લા કક્ષાના કાર્યક્રમો થયા હતા. લોકોને આમાં સાંકળી લેવામાં આવ્યા હતા. જાહેર જીવનના પ્રતિનિધિઓ, અધિકારીઓ, કર્મચારીઓ, લોકો, ભાઈઓ, બહેનો સૌએ આની અંદર ભાગ લેવો અપેક્ષિત હતો, ભાગ લીધો. સરકારે અત્યાર સુધી લોકોના હિત માટે જે યોજનાઓ મૂકી છે એ યોજનાઓથી લોકોને અવગત કર્યા અને હવે પછી સરકાર લોકોના હિત માટે શું કરવા ચાહે છે એનો એક અંદાજ આપ્યો. 2047માં આપણા વડાપ્રધાન સાહેબે આપણા રાષ્ટ્રને વિકસિત ભારત તરીકે જોવાનો જે સંકલ્પ કર્યો છે એ સંકલ્પને સિદ્ધ કરવા માટે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, જિલ્લાનું વહીવટી તંત્ર અને છેક છેવાડાનો નાગરિક સતત પ્રયત્નરત થાય એ માટેની થીમ ઉપર આ વિકાસ સપ્તાહનું આયોજન હતું. આજે 15મી તારીખે સવારે ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ થયો. અત્યારે શહેરના મૂર્ધન્ય નાગરિકો, અગ્રગણ્ય નાગરિકો અને ભૂલકાઓ, શાળા કોલેજના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ સાથે મણિ મંદિરથી લઈને તે ગાંધીજીના પ્રતિમા સુધી વિકાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. માન્ય કલેક્ટર સાહેબ, ડીડીઓ તરીકે હું અને જિલ્લાના અધિકારીઓ પણ એમાં ઉપસ્થિત હતા. આપણે સૌ આ વિકાસ સપ્તાહની જે થીમ છે અને થીમને સ્વીકારીએ એ સંકલ્પ સાથે આજે વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ કરી છે. ધન્યવાદ.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.